નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અંશુમાન ગાયકવાડ પંચમહાભૂતમાં વિલીન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે અંશુમાન ગાયકવાડનું એકોતેર વર્ષની વયે ગત રાતે અવસાન થયું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેઓ પંચમહાભૂતમાં વિલીન પણ થઈ ગયા છે. તો મિત્રો, તેમના સાથી મિત્રોએ ચિતા પર લાકડા મૂકીને તેમને વિદાય આપી હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, નોંધનીય એ છે કે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડ લાંબા સમયથી બીમાર હતા અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ બ્લડ કેન્સરથી પીડાઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે વડોદરામાં તેમને સારવાર ચાલી રહી હતી અને તેમણે બાવીસ વર્ષની કારકિર્દીમાં ચાલીસ ટેસ્ટ અને બસો પાંચ ફર્સ્ટ ક્લાસ મેચ રમી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.